આ રાજકીય લોકો પર આ પ્રકારના હુમલા ગમે એ બહાના સાથે કેમ થઈ રહ્યા છે? મેં જે તે સમયે ચપ્પલ માર્યું હતું એ મારાથી ભૂલ થઈ ગઈ છે, એ મારાથી ખોટું એક્શન લેવાઈ ગયું છે, હું ગાંધી માર્ગે ન ચાલી શક્યો. તમે ચપ્પલ મારો એ ઉચિત, અન્ય ચપ્પલ મારે એ ઉચિત નહીં. લોકશાહીનો નાગરિક હિંસક શા માટે થઈ રહ્યો છે? એના માટે જવાબદાર કોણ છે?
કે જનતા છે ને હવે એવી ત્રાહિમામ થઈ ગઈ છે આ બધાથી અને આ બધાની કહેવાતી રાજનીતિથી કે ક્યારેક એને મારી લે છે. અને આવું અત્યારે એ દિવસો આપણે જોઈ રહ્યા છે.
વહીવટી ભૂલોને અનેક દુષ્પરિણામો આપને જોવા મળી રહ્યા છે, જે પ્રજાને ગમતી વાત નથી.
નમસ્કાર, હું છું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો સત્યાર્થ મંથન. જ્યારથી jamnagar માં ગોપાલ ઇટાલિયાની એક સભાની અંદર તેના પર હુમલો કરવામાં આવ્યો, જૂતું ફેંકવામાં આવ્યું, ત્યારથી Gujarat ના રાજકારણની અંદર એક જ ચર્ચા ચાલી રહી છે અને વિડીયો વારંવાર મીડિયા પ્લેટફોર્મ્સ એ બતાવી રહ્યા છે. ગોપાલ ઇટાલિયાએ તેમના પર થયેલા હુમલા બાદ એવું કહ્યું કે હું તેમને માફ કરું છું, મારે તેમના વિરુદ્ધ જેમને હુમલો કર્યો છે છત્રપાલસિંહ, તેમના વિરુદ્ધ મારે કોઈ ફરિયાદ નથી કરવી. એક બાજુ જે વિપક્ષ એટલે કે આમ આદમી પાર્ટી સિવાયના ભાજપ અને કોંગ્રેસના લોકો છે તે ક્યાંક સોશિયલ મીડિયા પર એવી વાત કરી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયાએ જે તત્કાલીન ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા પર જે તે સમયે જૂતું ફેંક્યું હતું અને એ પણ વિધાનસભા પરિસરની અંદર, ત્યારે આ તેમની સામે ફરીથી પ્રદીપસિંહ સાથે જે થયું હતું તેવું જ તેમની સાથે થયું, એટલે એમાં કોઈ ખોટું નથી, આવી વાત પણ કરવામાં આવી રહી છે. અને જેમને હુમલો કર્યો છે એ વ્યક્તિ પણ એવું કહી રહ્યા છે કે મેં પ્રદીપસિંહ પર જે હુમલો થયો હતો તેનો બદલો લીધો છે. પરંતુ આ બધા વચ્ચે જે કાંઈ વાત થઈ એ બધી જ સાઈડ પર રાખીએ તો લોકશાહીની અંદર નેતાઓ પર હુમલા કેમ વધી રહ્યા છે? જનતામાં એવો તો કેમ આક્રોશ વધી રહ્યો છે કે તે નેતાઓ પર આવી રીતે હુમલા કરે છે? એ પણ સવાલ છે જેની ક્યાંય પણ ચર્ચા નથી થઈ. અને બીજો સવાલ એ પણ છે કે જ્યારે gopal italia ખુદ એવું કહી રહ્યા છે કે મારે તે વ્યક્તિ વિરુદ્ધ એટલે કે છત્રપાલસિંહ વિરુદ્ધ કોઈ ફરિયાદ નથી કરવી, હું તેને માફ કરું છું, તો પછી આમ આદમી પાર્ટી અને તેમના જે નેતાઓ છે, આગેવાનો છે, તે આ મુદ્દે પ્રેસ કોન્ફરન્સ કરે છે અને એવું કહે છે કે આ એટલે આ હુમલાને વખોડે છે અને આ યોગ્ય નથી થયું ને આવી બધી વાતો કરે છે. આ બધા જ વચ્ચે jignesh mevani એક એવું ટ્વીટ કરે છે, કારણ કે એવી વાત સામે આવી છે કે છત્રપાલસિંહ એ કોંગ્રેસના કાર્યકર્તા છે. જિગ્નેશ મેવાણીનું આ ટ્વીટથી એવું ક્યાંક સ્પષ્ટ થાય છે કે એ કોંગ્રેસ સાથે જોડાયેલા હશે અને એટલા માટે jignesh mevani એવું લખે છે કે જે કાંઈ થયું તે જે કાંઈ યોજના કે આયોજનબદ્ધ રીતે હુમલો કરવામાં આવ્યો હોય, પરંતુ લોકશાહીની અંદર આ હુમલો એ ન થવો જોઈએ, એ ખોટી વાત છે અને હું તેને વખોડું છું. આ બધા જ મુદ્દાઓ તમારા સમક્ષ એટલા માટે મૂક્યા કે તમને આખી જે સ્ટોરી લાઈન છે પહેલેથી છેલ્લે સુધી ઘટનાક્રમની એ સમજાય. હવે મારે આ મુદ્દા પર ચર્ચા કરવી છે અને એટલા માટે મારી સાથે રાજકીય વિશ્લેષક પ્રદ્યુમનસિંહ સરવૈયા જોડાયા છે, તેમની સાથે વિસ્તૃત ચર્ચા કરીએ. સર નમસ્કાર, આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
પ્રદ્યુમનસિંહ, સવાલની શરૂઆત ત્યાંથી કરવી છે કે લોકશાહીની અંદર આ હુમલા અને એ પણ ચૂંટાયેલા જનપ્રતિનિધિ પર આ પ્રકારનો હુમલો એ કેટલું યોગ્ય, આપ આને કેવી રીતે જુઓ છો?
જી, ખરેખર એક દુઃખદ વાત છે. અને ગોપાલભાઈ જે રીતે ગઈકાલે વાત કરતા હતા કે ભાજપના લોકોએ હુમલો કરાવ્યો છે અને પોલીસ એને કવર કરે છે, એ બધી વાત, આ પ્રકારનું હુમલા કરવો એ જ પહેલી તો વાત નિંદનીય છે. આવી રાજકીય હુમલા જેને કહેવાય ને કે હિંસક જેવાય હુમલો, કઈ મારવાનું કે સાઈનો છાંટવી કે થપાટ મારવી, આવા બધા બનાવો બની રહ્યા છે જે નિંદનીય છે.
Right.
એથી વિશેષ હવે તો જેને કહેવાય ને કે ભાષાની ગરિમા પર ઓળંગી રહ્યા છે, પટ્ટા ઉતારી નાખવા અને દારૂડિયાના લેબલને નાચવા વાળા ને આ પ્રકારના વાતો રાજકીય ફલક ઉપર થઈ રહી છે. એટલે આ બધી જ વાત ખરેખર નિંદનીય છે, ન હોવી જોઈએ. પરંતુ એક બાજુ આમ આદમીના અમુક સિનિયર નેતાઓ ચોક્કસ કહે છે કે આ વાત નિંદનીય છે, ચપ્પલ ના મારવું જોઈએ કે પાછળ કોઈ બીજાનું ષડયંત્ર છે, બીજી અનેક એવી વાતો છે. અને આરોપી જેને આપણે કહીએ ચપ્પલ મારવા વાળા વ્યક્તિ, એ પોતે પણ કહે છે કે મારે પ્રદીપસિંહ જાડેજાનો મેં બદલો લીધો પૂર્વ મિનિસ્ટરનો, તો એમને કઈ પ્રદીપસિંહે કીધું ન હોય કે તમે આમાં બદલો નહીં, આમાં એની કોઈ રોલ જ નથી.
Yes.
એટલે અનેક બાબતોથી આપણે વિચારવું જોઈએ કે અંતે આ રાજકીય લોકો ઉપર આ પ્રકારના હુમલા ગમે એ બહાના સાથે કેમ થઈ રહ્યા છે એ જ જોવાનું છે.
Right.
અને બીજી બાજુ કાલે જ આપણે જોયું કે આ ચપ્પલનો હુમલો થયો, તરત રિએક્ટ થયું કે મારી ઉપર ભાજપે હુમલો કરાવ્યો, આ પોલીસે કવર કર્યા. તો પછી તમને એ ચપ્પલનો હુમલો તમારી ઉપર થયો એટલે તમને ગમ્યું નથી, તો આ જ પ્રકારનો સેમ કૃત્ય, સેમ ગુનો એ તમે જે એક હોમ મિનિસ્ટર ચાલુ જે સત્તા ઉપર હતા એને જ્યારે ચપ્પલ માર્યું તો એને ફિલિંગ શું થયું છે? તમે જે કર્યો એ વખતે ગુનો નહોતો કે એક પોતાનો તમારી પોતાનો હક હતો, પોતાનો સમાન લોકશાહીનો હક હતો, તો પછી આ વ્યક્તિનો પણ લોકશાહીનો હક કહેવાય એમ કહી શકાય ને. એટલે આપણે આ ચપ્પલ મારવાના કૃત્યને બચાવતા નથી, પરંતુ આ શા માટે થઈ રહ્યું છે અને એક જ ગુનામાં બે પ્રકારની માનસિકતા શા માટે?
બરાબર. રાઈટ.
અને હું તો એમ માનું છું તો ગોપાલભાઈને તે ફીલ થવું જોઈએ કે આ ચપ્પલનો જે કાંઈ પડઘો છે, જેને વાગે છે, એનો સમાન ઘવાય છે, એક સારી વસ્તુ નથી. એટલે એમને પણ કદાચ ફીલ થવું જોઈએ કે મેં જે તે સમયે ચપ્પલ માર્યું હતું એ મારાથી ભૂલ થઈ ગઈ છે, એ મારાથી ખોટું એક્શન લેવાઈ ગયું છે, હું ગાંધી માર્ગે ન ચાલી શક્યો. એવું આપણે એમને ફીલ નથી થયું. અને આ પ્રકારના અનેક રાજકીય એવા બનાવો બન્યા છે જે પછી ચોક્કસ આવા વન સાઈડ નિર્ણયો પછી હિંસક બન્યા છે, ક્યાંક હત્યાઓના બનાવો બન્યા છે, આપણે જોયું છે ભૂતકાળમાં. અને આ પ્રકારના બનાવો બને છે એ દુઃખદ છે. હું તો એને વખોડું છું, હું એને સહકાર નથી આપતો, પરંતુ તેમ છતાંય તમે ચપ્પલ મારો એ ઉચિત, અન્ય ચપ્પલ મારે એ ઉચિત નહીં. અને એવું જ ભૂતકાળમાં બન્યું છે. અમુક રાજકીય લોકો, રાજકીય નેતાઓ જ્યારે પોતે સત્તામાં હોય, શાસનમાં હોય, ત્યારે ચોક્કસ જ્ઞાતિના લોકોને એણે એમ કીધેલું છે કે તમારે નોકરીમાં લાગવું હોય કે તમારે તમારું કામ કરાવવું હોય તો અમે જે જ્ઞાતિમાં આવીએ છીએ એ મહિલાના પેટે જન્મ લેવો પડે, એવા રિએક્ટ જે તે સમયે દીધેલા છે, શાબ્દિક એવા બાણ મારેલા છે, શાબ્દિક બાણ, જેનું જે તે લોકોને, જે તે સાંભળનારને દિલ ઉપર લાગી આવ્યું હોય અને એનું રિએક્શન હત્યામાં પરિણામ્યા છે. અને એ હત્યા ખોટી છે, ખરાબ છે, એ આપણે પણ કહીએ કે આ હત્યા ખોટી છે, પરંતુ સામૂહિક રીતે આગળની જે વાત, આ દુશ્મની કઈ રીતે ઊભી થઈ કે આ વિષય કઈ રીતે ઊભો થયો એ એના ઊંડાણમાં કોઈ જતું નથી. એના લીધે આપણે જોઈએ છીએ સૌરાષ્ટ્રમાં એવી અનેક દુશ્મનાવટો થઈ છે. ક્યાંક ભૂતકાળમાં જે કઈ રીતે 3 લોકોની હત્યા થઈ, ત્યાર પછી એ જ જ્ઞાતિ સમૂહના અન્ય 10 લોકોને હત્યા કરી નાખી. આ બંને હત્યાને આપણે વ્યક્તિગત વખોડીએ છીએ, પરંતુ આ એક ચપ્પલકાંડ જેવું છે. તમે ચપ્પલ મારો તો ઉચિત નથી, તમે કઈ સંભળાવી જાઓ, દિલને છેક ઊંડો ઘા વાગે, એનું કઈ મહત્વ નથી, પણ તમે રિએક્ટ કરો તો એ ખોટું છે. એટલે આ એક રિએક્ટ જે થયું છે એ પણ ખોટું છે, પણ શા માટે થઈ રહ્યું છે? આ લોકશાહી માટે એક નબળી બાબત છે ને કે આવનારા સમયમાં આ જાહેર જીવનમાં જે લોકો છે એ પણ, એને પણ હવે જાગૃત થવાની જરૂર છે કે આવું શા માટે બની રહ્યું છે, આપણો લોકશાહીનો નાગરિક હિંસક શા માટે થઈ રહ્યો છે, એના માટે જવાબદાર કોણ છે? પોતે નેતાઓ પોતે જ નથી ને ક્યાંક, એટલે એ પણ જોવાનું. હાજી.
ચોક્કસથી પ્રદ્યુમનસિંહ, જે રીતે તમે કહ્યું એ વાત પર જ હું આવી રહ્યો હતો કે સમજવાની વાત એ છે, ક્રોનોલોજી જો આખી સમજીએ તો કે ગોપાલ ઇટાલિયાએ જ્યારે ગૃહમંત્રી પર જૂતું ફેંક્યું કે એને જે કંઈ હુમલો કર્યો એ પણ નિંદનીય ઘટના છે અને એના પર થયો એ પણ નિંદનીય ઘટના છે. પરંતુ મૂળ આ વાતને સમજવાનો આપણે પ્રયત્ન કરીએ કે રાજનેતાઓની વાણી, રાજનેતાઓનો વાણી વિલાસ અને રાજનેતાઓની મર્યાદા જે એક સમાજ માટે, જે એક વ્યક્તિ માટે અથવા તો એક કહેવાય ને કે તેમના ચૂંટાયેલા મતદારો માટે જે ભાષા હોવી જોઈએ એ ભાષા અત્યારના નેતાઓમાં શાલીનતા સાથે નથી. આની પહેલાની એક ચર્ચામાં પણ મેં આ વાત કહી હતી અને આજે ફરીથી હું દોહરાવું છું કે માત્ર બયાનબાજી કરવાથી, માત્ર ચેલેન્જબાજી કરવાથી એ ધારાસભ્ય કે ગૃહમંત્રીની વાત જ્યારે આવે છે, હું jignesh mevaniની વાત કરું તો પણ ભલે ઘણા લોકોને એમની ભાષા ન ગમી હોય, સ્વાભાવિક છે ભાષા કડવી હતી, પરંતુ આ નેતાઓએ અને સામે ગૃહમંત્રીએ શું Gujaratની અંદર કંઈ એવું કરીને બતાવ્યું ખરા કે જેનાથી ખરા અર્થમાં જનતાને પ્રાઉડ ફીલ થાય એમના પર કે ના, આ કાર્ય એમને કર્યું અને જે મુદ્દે વિપક્ષનો વિરોધ હતો એ વિરોધ એમનો શાંત પડી જાય, એમનો જે મુદ્દો છે તે થાળે પડી જાય અને એ સમસ્યાનું નિરાકરણ આવે. આવી પોઝિટિવ રાજનીતિ પ્રદ્યુમનસિંહ અત્યારે નથી થતી. જે એક સ્પોર્ટ્સમેન સ્પિરિટ હતી એકબીજાની નેતાઓની, હવે નથી રહી. હું એમ કહું કે વારંવાર ઘણા બધા લોકો, એમાં gopal italia પણ આવે છે અને એની અંદર jignesh mevani પણ આવે છે અને અન્ય આમ આદમી પાર્ટી કે કોંગ્રેસના નેતાઓ પણ આવે છે કે જે 9 ફેલ ને 8 પાસ ગૃહમંત્રીની વાત કરે છે. આજે મારા માધ્યમથી પ્રદ્યુમનસિંહ એ પણ એ લોકોને જ કહેવું છે કે આ કોઈ એવી રેસ તો હતી નહીં કે દોડીને ગૃહમંત્રી બની ગયા અને નાયબ મુખ્યમંત્રી બની ગયા કે હવે હું અહીંયા પહોંચી ગયો એટલે હું જ નાયબ મુખ્યમંત્રી. એ સુરતથી ચૂંટાયેલા જનપ્રતિનિધિ છે. તો સમજવાનો મુદ્દો તો એ પણ છે ને કે જે લોકો ચૂંટીને મોકલે છે એમના માટે એજ્યુકેશન મહત્વનું નથી. પ્રશ્ન તો એ થવો જોઈએ. પ્રશ્ન એ નાગરિક તરીકે અથવા તો નાગરિકને પણ થવો જોઈએ કે હું જે વ્યક્તિને ચૂંટીને મોકલું છું એ કેટલું ભણેલો છે એની જવાબદારી મારી છે કે એ ચૂંટાઈ ગયા પછી વિપક્ષની જવાબદારી છે?
જી
એટલે આ પ્રશ્નની સાથે હું વાતને એડ ઓન કરું કે કેમ આવું થઈ રહ્યું છે? તમને એવા કયા પરિબળો લાગી રહ્યા છે કે જનતામાં કેમ નેતાઓ પ્રત્યે આટલી કહેવાય ને ઘૃણા છે, કેમ એને આમ ખીજ ચડે છે, કેમ એને રોષ છે આટલો? અને એન can પ્રકારે આ તો બદલો લેવાની વાત છે એટલા માટે નહીં, પરંતુ આમ સામાન્યતઃ પણ તમે જુઓ કે ઘણા લોકો એવી ચર્ચા કરતા હોય છે કે જનતા છે ને હવે એવી ત્રાહિમામ થઈ ગઈ છે આ બધાથી અને આ બધાની કહેવાતી રાજનીતિથી કે ક્યારેક એને મારી લેશે, અને આવું અત્યારે એ દિવસો આપણે જોઈ રહ્યા છીએ. તો મૂળભૂત રીતે શું એવી ખામી છે અથવા તો શું એવી તકલીફો જનતા ભોગવી રહી છે કે જેના કારણે આ રાજનેતાઓ પર આવા હુમલા થઈ રહ્યા છે? અને રાજનેતાઓને પણ શું આ સમજી જવાની જરૂર છે શાનની અંદર કે ભાઈ આ એક તો કહેવાય ને કે એક તમને પડઘો જનતાએ પાડી દીધો કે ભાઈ હવે સમજી જાઓ શાનમાં, નહીતર હજી આનાથી વધારે ખરાબ દિવસો પણ આવશે.
ચોક્કસ. આપણે જે કોઈ નેતાઓ અત્યારે ચૂંટાયેલા છે એમને આપણે ચૂંટાઈને મોકલ્યા છે, એટલે કેટલા ધોરણ ભણેલા છે, કેટલું છે એ આપણે પૂછી વારંવાર ન પૂછી શકીએ. એકાદ વાર બે વાર વાત કરો તો ઠીક છે, બાકી વારંવાર એને ટોર્ચર ના કરી શકો, કારણ કે એ આપણી લોકશાહી પદ્ધતિથી ત્યાં ચૂંટાઈને ગયા છે અને પક્ષને જે ઉચિત લાગ્યું એ કર્યું છે. આ તો 8 5 છે. આપણે ઘણા એવા અભણ જેને કહેવાય ને કે એકાદ ધોરણ ભણ્યા હશે એવા પણ ધારાસભ્યો હશે, એ હજી આપણા ધ્યાનમાં નથી આવ્યા.
એટલે વિચાર, હું તમને કહું, વિચાર એ જ વસ્તુનો છે કે તમે રાજનીતિક રીતે એના પર આક્ષેપબાજી હોઈ શકે, એમના નિર્ણય અથવા તો એમની ખામીઓ પર એમને ફોકસ હોઈ શકે, એમાં કોઈ વાંધો જ નથી, કારણ કે એ રાજનીતિનો વિષય છે અને કોઈના નિર્ણયો એ પૂરતા ન હોય, એમના વિભાગ પર એમનો કંટ્રોલ હોય, આવું બધું બનવા કાળ છે.
અને એનાથી
તમે એ વિષય પર ધ્યાન આપો ને. હું એમ કહું કે એ વ્યક્તિ એવું તો છે નહીં, કોઈ પણ XYZ વ્યક્તિ કાલ સવારે આમ આદમી પાર્ટી કે કોંગ્રેસ સત્તામાં આવશે, વિચારો જેવી બાબત એ છે કે તમે એજ્યુકેશનથી ટિકિટ આપવાના છો, સૌથી પહેલા શરૂઆત જ તમારા પક્ષથી કરો કે તમે એજ્યુકેશન જે હાઈએસ્ટ પીએચડી હશે એને તમે મુખ્યમંત્રીનો ચહેરો બનાવશો.
હા
આવી લાયકાત કોઈ પણ પક્ષ, એ ભાજપ હોય ભલે કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, જે જ્યારે સત્તામાં આવશે ત્યારે આવું તો કોઈ પક્ષ કરતા જ નથી. ત્રણે ત્રણ પક્ષને તમે વિચાર કરો, જ્ઞાતિના આધારિત તો એ લોકો ટિકિટ આપે છે. તમે ક્યાં લાયકાત અને ભણતરને જોઈને ટિકિટ આપો છો? અથવા તો તમે ક્યાં એવો હોદ્દો, એવો ટિકિટ અથવા તો એ હોદ્દો ક્યાં તમે લાયકાત જોઈને નક્કી કરો છો? તમે તો ગમે એને જેનું કોઈ વિષય નથી એવા લોકોને બનાવી દો છો.
જી
ધારો કે એજ્યુકેશન મિનિસ્ટર બનાવો તો ક્યાં કયો પક્ષ એવું જોવે છે કે એજ્યુકેશનમાં જે માહિર હશે એને જ અમે એજ્યુકેશનના મિનિસ્ટર બનાવશું? કયા શિક્ષકને એમને મંત્રી બનાવ્યા?
જી કમસે કમ
એટલે યસ યસ
સમજો કે આપણે ગ્રેજ્યુએશન હોય એવા લોકોને ટિકિટ આપવી જોઈએ જે તે પાર્ટીએ, પરંતુ નથી, જે છે એમાં આપણે ચલાવીએ છીએ તો એમની નિર્ણય શક્તિ પણ ઉચિત હોવી જોઈએ. આપણે દારૂબંધીની અનેક ચર્ચાઓ કરી, વાતો કરી, jignesh mevaniએ પણ અનેક વાતો કરી, પરંતુ એમાં જોઈએ એવા રિએક્શન એક્શન આપણે જોવા નથી મળ્યા જે હોવા જોઈએ.
હમ રાઈટ
થોડા ઘણા જાગૃત દેખાણા છે અમુક નિર્ણયો, તો આશા રાખી શકીએ કે આ કંઈક ને કંઈક સુધારો સરકારમાં આવશે.
હમ
પરંતુ અત્યારે આ આપણો નાગરિક, લોકશાહીનો નાગરિક હિંસક રિએક્ટ શા માટે કરી રહ્યો છે એ એક વિચારવા જેવું છે.
રાઈટ
કેમ કે આવનારા સમયમાં હજી હું માનું છું ત્યાં સુધી જો આ એક પ્રથા ચાલુ થશે તો વધુ નવા એવા કોઈ વાતો જાણવા મળશે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓની જાહેરમાં આબરૂ ન રહે કે ક્યાંક ન થવાનું થાય.
હમ હમ
ભૂતકાળમાં શંકરસિંહ વાઘેલાની મિનિસ્ટ્રીમાં એક પ્રધાનશ્રીના કપડાં પણ ફાડવામાં આવ્યા હતા, એ હદે લોકો ગયા હતા.
ઓહો.
ભલે એ ઇન્ટરનલ રાજકીય પક્ષનું પોતાની જ એક હતી આખી ષડયંત્ર હતું, પરંતુ એમાં પ્રજામાંથી એમાં જોડાણ હતા.
હમ
એટલે આવું બધું શા માટે થઈ રહ્યું છે એ વિચારવા જેવું છે. અને એ આપણે જોઈ રહ્યા છીએ કે રાજકીય નેતાઓ પોતાના મૂળ સ્વભાવના અને મૂળ સંસ્કારમાં આવી રહ્યા છે. એની પાછળ ક્યાંક એજ્યુકેશનની ખામી કે એનો ઉછેર કે પછી અત્યારે જે કાંઈ છે આ સોશિયલ મીડિયાનો છીછરા તાઇફાઓ, જે કાંઈ વાણી વિલાસ કરવા ન્યૂઝમાં ગમે એમ કરીને બની રહેવું, એક પ્રકારની માનસિકતા અત્યારે દેખાઈ રહી છે.
હમ હમ
એટલે લાયકાત કદાચ ઓછી કે ચોક્કસ જ્ઞાતિ સમૂહનું બળને લીધે પોતે નેતા થઈ ગયા હોય, એ પ્રકારના નેતાઓને હોદ્દો આપવો કે કોઈ અત્યારે અમુક બે ચાર નેતા એવા પણ છે કે એનો જ્ઞાતિ સમૂહ બિલકુલ ઓછો છે, પરંતુ નાણાં વગરના નાથિયા નાણે નાથાલાલની જેવું છે.
હમ.
પાછળનો સમૂહ જે કાંઈ સપોર્ટ છે અને જ્ઞાતિ સમૂહનો આર્થિક support, આર્થિક સપોર્ટ, આર્થિક સપોર્ટને લીધે પોતે મોટા મોટા હોદ્દા ઉપર છે.
Vote bank,
એટલે ક્યાં હિન્દુત્વ અને ક્યાં આર્થિક બેનિફિટ, એ બધા વિષયો પણ છે. પરંતુ આમાં શા માટે થઈ રહ્યા છે એ જોવાનું છે. જોઈએ ને તો અત્યારે અસર જે માર્કેટમાં છે, જે બદલાવ છે, વિકાસની વિશેષ, વિકાસથી પણ વિશેષ બીજી અનેક એવી વિકાસની આડઅસર જોવા મળે છે, જે પ્રજા શા માટે રિએક્ટ કરી રહ્યા છે એના અમુક કારણો ઉપર જોઈએ તો વહીવટી ભૂલોને અનેક દુષ્પરિણામો આપણે જોવા મળી રહ્યા છે, જે પ્રજાને ગમતી વાત નથી. ભ્રષ્ટાચારનો અતિરેક છે, બેરોજગારી બેફામ છે, બેરોજગારી અને એનું રિએક્ટ છે, મોંઘવારી પણ એટલી જ છે. એટલે લોકો ક્યાંક ને ક્યાંક પછી રિએક્ટ કરશે જ. હજી અમુક નથી કરતા એ પણ આવનારા સમયમાં ન કરે તો કોઈ નવીન નહીં લાગે. અને બીજી બાજુ શિક્ષણ છે, હોસ્પિટલ છે, કાયદાની વ્યવસ્થા, આ બધી પરિસ્થિતિ છે ને બગડી રહી છે. મોંઘું ક્યાંક થઈ રહ્યું છે, ક્યાંક વ્યવસ્થાઓ બગડી રહી છે, પ્રજાને સંતોષ નથી, અથવા તો પ્રજાને ખુલ્લી રીતે ખ્યાલ આવી રહ્યો છે કે આનું પ્રાઇવેટાઇઝેશન થઈ રહ્યું છે. જે લોકશાહીમાં નેતાઓએ પ્રજાને મફત આપવું જોઈએ એના બદલે એના ઊંચા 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 ચાર્જ વસૂલાઈ રહ્યા છે. અને બીજું સત્તાનું કેન્દ્રીકરણ થઈ રહ્યું છે, લોકશાહી પદ્ધતિ ખોવાઈ રહી છે અને વધતી આર્થિક અસમાનતાઓ, આવા બધા અનેક નાના નાના કારણો છે. બગડતું પર્યાવરણ આપણે જોઈએ છીએ, પર્યાવરણ માટે કાંઈ આપણે અત્યારે એવો જાગૃત હોવો જોઈએ એવો સરકાર તરફથી નથી. એના કરતા તો ઝાડવા વાવવામાં પ્રાઇવેટ સંસ્થાઓ વધુ જાગૃત છે, જે સરકાર હોવી જોઈએ એ નથી. અને શહેરોમાં જે આડેધડ ગ્રાન્ટ વપરાઈ રહી છે, એકના એક રોડ ફરીવાર રીકાર્પેટ કરવા, અથવા તો એના અમારા ભાવનગરમાં હમણાં જો વાઘાવાડી રોડમાં એનો એ રોડ પાછો ફરીથી જેસીબી થી કાપીને કાઢીને પછી પાછો નવો રીકાર્પેટ કરે છે. હવે ત્યાં નથી કોઈ એવો હાઈટ ઉપર આવી ગયો રોડ, છતાં પણ ગ્રાન્ટ ક્યાં વાપરવી, કેમ વાપરવી, આડેધડ વાપરવી અને આપણી ટર્મ પૂરી થાય એ પેલા વાપરી નાખવી, એ જે સિદ્ધાંત છે નેતાઓના, એટલે એના લીધે પાછળ જે મોંઘવારી આવે છે, એવા અનેક કારણો છે કે પ્રજા હવે આવનારા સમયમાં વધુ આનાથી વધારે પણ કદાચ રિએક્ટ કરે, ચપ્પલથી પણ આગળ ન હાલે તો સારું. એટલે પ્રજા જાગૃત તો થશે, પણ હવે નેતાઓ ચેતી જાય તો સૌથી વિશેષ સારી વાત છે.
ચોક્કસથી પ્રદ્યુમનસિંહ અમારી સાથે જોડાયા અને આ મુદ્દે વિસ્તૃત ચર્ચા કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા પ્રદ્યુમનસિંહ સરવૈયા, રાજકીય વિશ્લેષક, અને તેમને સ્પષ્ટતા સાથે ઘણા બધા મુદ્દા પર વિસ્તૃત ચર્ચા કરી છે અને સમજાવ્યું છે કે શું કારણ હોઈ શકે. અંતમાં એટલું જ કહેવું છે કે જનતામાં રોષ તો છે, પરંતુ આ રોષ એ ક્યારે, કોના તરફ, કેમ એ મતપેટીઓની અંદર જ્યારે ચૂંટણીઓ આવશે ત્યારે કોના તરફ એ રોષ વ્યક્ત થશે તે તો આવનારી ચૂંટણીઓમાં જ ખબર પડશે. પરંતુ જે કાંઈ થઈ રહ્યું છે Gujarat ની રાજનીતિની અંદર જે દિશા પર રાજનીતિ જઈ રહી છે એ વ્યાજબી નથી, એ ખરેખર નિંદાને પાત્ર છે અને એટલા માટે અમે gopal italia પર થયેલો આ હુમલાને ફરીથી વખોડીએ છીએ. એ પ્રદીપસિંહ જાડેજા પર જ્યારે Gopal Italiaએ પણ જૂતું ફેંક્યું હતું અને એના પર હુમલો કર્યો હતો એ પણ વ્યાજબી નહોતું અને આજે પણ વ્યાજબી નથી. સમજવાની વાત એ જ છે કે તે દિવસે gopal italia એ પોતે હુમલો કરવામાં હતા અને આજે પોતાના પર હુમલો થયો છે. આશા રાખીએ કે રાજનીતિની અંદર આવું ના થાય. આશા રાખીએ કે કોઈના બદલા લેવા માટેની રાજનીતિ ના હોય, પરંતુ રાષ્ટ્રભાવના માટે રાષ્ટ્રને સમર્પિત થઈને રાષ્ટ્રને કેમ આગળ લાવવું તેના માટેની જો એક ભાવના આવશે, તેના માટેનું એક સમર્થન હશે, તો જ હું માનું છું ત્યાં સુધી આપણે સારી રીતે જનતાના હિતમાં કાર્યો કરી શકીશું. માત્ર નિવેદનબાજી, માત્ર આક્ષેપબાજી અને માત્ર એકબીજાની ટીકા કરવાથી અને તેમના પર તેમને કહેવાય ને ચેલેન્જબાજી કરવાથી કશું થવાનું નથી. છેલ્લા અમુક દિવસોથી જે દારૂ અને ડ્રગ્સ મુદ્દેની જે આખી રાજકીય જે આખી રમત ચાલી રહી છે અને તેમાં પણ જે આક્ષેપબાજી ચાલી રહી છે, ચેલેન્જબાજી ચાલી રહી છે, ત્યારે મારે એટલું જ કહેવું છે કે શા માટે સાથે બેસીને આ મુદ્દા પર, જનતાના હિતના મુદ્દા પર કામ ન થઈ શકે? શા માટે સરકાર સર્વપક્ષીય બેઠક બોલાવીને બેઠકની અંદર દારૂ અને ડ્રગ્સની સંપૂર્ણ બદીને દૂર કરવા માટે કેમ તેના માટે કોઈ કામ ન થઈ શકે? કેમ એના માટે સ્થાનિક એ પ્રશાસન સાથે, એ ચાહે કલેક્ટર તંત્ર, મામલતદાર તંત્ર હોય કે પછી પોલીસ તંત્ર હોય, તેમની સાથે બેસીને કેમ ધારાસભ્ય બેઠક ન કરી શકે? કેમ એ આપણે ધ્યાન પર ના લાવી શકીએ કે સત્તા કે વિપક્ષ કે ત્રીજી પાર્ટી, આ બધું જ સાઈડ પર રાખીએ, આપણે ચૂંટાયેલા જનપ્રતિનિધિને ટાર્ગેટ કરીએ અને જનપ્રતિનિધિ સાથે મળીને જનતાનું કલ્યાણ કરે અને આ ડ્રગ્સ અને દારૂની બધીમાંથી Gujaratને આપણે મુક્ત કરીએ. આવું નથી થતું અને એ Gujaratની જનતા માટે ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે. આશા રાખીએ કે ક્યાંક રાજનીતિ સુધરે, આશા રાખીએ કે ક્યાંક રાજનીતિ જે દિશા વિહીન બની છે તે ફરીથી ડિસ્ટ્રેક્ટ થયા વગર એ કહેવાય ને કે પાટે ચડે અને જનતાના કલ્યાણ માટે સત્તા પક્ષ હોય કે વિપક્ષ હોય કે ત્રીજી પાર્ટી હોય, બધા જ સાથે મળીને કામ કરે. ફરીથી મળીશું નવી વાત અને નવા મુદ્દા સાથે. આપના વીડિયો કેવો લાગ્યો, આપના પ્રતિભાવ એ કમેન્ટ બોક્સની અંદર આપવાનું ચૂકશો નહીં. ફરીથી મળીશું નવી વાત અને નવા મુદ્દા સાથે. ત્યાં સુધી આપ જોડાયેલા રહો Satyarth Manthan સાથે. નમસ્કાર. Satyarth Manthanની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા. આપ જોડાયેલા રહો Satyarth Manthan સાથે. નમસ્કાર.